નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો ભયંકર ગરમી અને બંગાળ સહિતના વિસ્તારોમાં ભયંકર વાવાઝોડા પછી હવે વરસાદને લઈને ખૂબ જ સારા સમાચાર મળી રહ્યા છે સમગ્ર ગુજરાતને મિત્રો હવે ગરમીથી રાહત મળવાની છે આગામી તારીખોમાં ચોમાસાના વરસાદના ઉજળા સંકેતો છે તો ગુજરાતમાં વરસાદનું આગમન ક્યારે થશે અને આ સમગ્ર ચોમાસું ગુજરાતમાં કેવું રહેશે ગુજરાતના જાણીતા એવા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગામી વરસાદ અને ચોમાસાને લઈને કેવી આગાહી કરી છે મિત્રો આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ ચોમાસુ મિત્રો વહેલું શરૂ થવાની શક્યતાઓ રહેલી છે આગામી આઠ થી બાર જૂનમાં ચોમાસા શરૂઆત થઈ શકે છે સામાન્ય રીતે ગુજરાતમાં પંદર જૂનથી ચોમાસુ શરૂ થાય છે પરંતુ આ વર્ષે આંધી વંટોળ અને ભારે પવન સાથે

ચોમાસું સારું રહેશે અને રાજ્યમાં મિત્રો સવા મહિના પછી સારો વરસાદ રહેશે જોકે હવે જૂન શરૂ થયા પછી ખબર પડશે કે જૂન મહિનામાં કેવી રીતનું વરસાદ પડશે ગુજરાતના જાણીતા એવા હવામાન અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં મિત્રો વલસાડ ડાંગ સહિતના વિસ્તારોમાં પ્રી મોનસૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે આણંદ વડોદરા નડિયાદ સહિતના વિસ્તારોમાં વરસાદ આવી શકે છે આ ઉપરાંત ધંધુકા ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે અમદાવાદ ગાંધીનગરમાં પ્રી મોનસૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે

આ ચોમાસાની સિઝનમાં દેશભરમાં સામાન્ય કરતા વધુ વરસાદ પડવાની શક્યતા છે જે દેશને ગરમીથી ઘણી રાહત આપશે સમગ્ર દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાનો વરસાદ મોડલ ભૂલ સાથે લાંબા ગાળાની સરેરાશ વરસાદ પડવાની સંભાવના છે આમાં મિત્રો સમગ્ર દેશમાં સામાન્ય કરતા વધુ વરસાદ પડવાની સંભાવના રહેલી છે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની વચ્ચે લા નીનાની અનુકૂળ પરિસ્થિતિઓના કારણે આ ચોમાસામાં સામાન્ય કરતા વધુ વરસાદની આગાહી અનુરૂપ છે હવામાન વિભાગે કહ્યું કે આ વર્ષે ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે આઈએમડીનું કહેવું છે કે આગામી પાંચ દિવસમાં કેરળમાં ચોમાસાની શરૂઆત માટે સ્થિતિ અનુકૂળ બની રહી છે સામાન્ય રીતે કે કેરળમાં ચોમાસું એક જૂને આવે છે પરંતુ આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું રોજ કેરળમાં પહોંચશે રવિવારે પંજાબ હરિયાણા રાજસ્થાન ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પિસ્તાલીસ ડિગ્રી કે તેથી તેનાથી વધુ રહ્યું હતું જ્યારે શનિવારે દેશમાં માત્ર સત્તર સ્થળોએ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી નોંધાયું હતું હવામાન વિભાગે આગામી બે દિવસ રાજસ્થાન પંજાબ હરિયાણા ચંદીગઢ દિલ્હી ઉત્તર પ્રદેશમાં તીવ્ર હિટવેવનું યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે આઈએમડીનું કહેવું છે કે દેશના ઘણા રાજ્યોમાં ગરમીની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે હજી પણ આગામી ચાર પાંચ દિવસો દરમિયાન હાલમાં તો એવું છે મિત્રો કે હાલમાં તો ગુજરાત સહિત અનેક ભાગોમાં ગરમી હાહાકાર મચાવી રહી છે અનેક ઠેકાણે પારો ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ ઉપર પણ જતો રહ્યો છે ખાસ કરીને ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાલત ખૂબ જ ખરાબ છે બીજી બાજુ રેલમ કારણે પૂર્વ ઉત્તર બંગાળ અને અનેક વિસ્તારોમાં મચ્યો છે પરંતુ હવે આ બધાની વચ્ચે હવામાન વિભાગે આ રાજ્યોને પાંચ દિવસ સાવધાન રહેવાની સલાહ આપી છે ચક્રવાતી તોફાન રેલમ અત્યાર સુધીમાં અનેક લોકોના જીવ લઈ ચૂક્યું છે પશ્ચિમ બંગાળમાં રેલમના કારણે છ જેટલા લોકોના જીવ ગયા છે તેલંગાણાના અનેક વિસ્તારોમાં રવિવારે રાત્રે આવેલા જે આંધી તોફાન તથા ભારે વરસાદના પગલે તેર લોકોના મોત થયા છે રાજ્યની રાજધાની હૈદરાબાદ સહિત અનેક જિલ્લાઓમાં ભારે આંધી સાથે વરસાદે કહેર મચાવ્યો બાંગ્લાદેશના તટીય વિસ્તારોમાં રેલમના પહોંચ્યા બાદ ઓછામાં ઓછા દસ લોકોના મોત થયા જ્યારે લાખો લોકો વીજળી વગર પણ રહેવા માટે મજબૂર થયા હતા મિત્રો રેલમના પ્રભાવને જોતા આસામના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું પૂર્વ અનુમાન જોતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે હજી પણ હવામાન ખાતાની લેટેસ્ટ આગાહી મુજબ દેશના અન્ય ભાગોની વાત કરીએ તો આસામ અને મેઘાલયમાં ઓગણત્રીસ મેના રોજ અને એના પછી એક જૂનની વચ્ચે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અરુણાચલ પ્રદેશમાં પણ આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે આ ઉપરાંત નાગાલેન્ડ મણિપુર ત્રિપુરા મિઝોરમમાં પણ આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં હાલમાં હવામાન ખાતા દ્વારા આજે આગાહી કરાઈ છે કે આજથી રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતાં લોકોને રાહત મળશે ગરમીથી તાપમાનમાં મિત્રો બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે હાલ ગરમીને લઈને કોઈ અલર્ટ નથી પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો જોવા મળશે આજે અમદાવાદમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી અને ગાંધીનગરમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે હાલ પશ્ચિમથી દક્ષિણ પશ્ચિમથી પવનો ફૂંકાતા તાપમાનમાં ઘટાડો થશે પચીસ થી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે આગામી પાંચ દિવસ માછીમારાઓને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે દરિયામાં ડીપ ડિપ્રેશન પ્રેશર બનતા દરિયામાં પવનની ગતિવિધિ છે દરિયા માટે હવામાન વિભાગે યલો એલર્ટ જારી કર્યું છે આ વર્ષે દેશમાં એકસો છ ટકા વરસાદ થવાની શક્યતા છે ગુજરાતમાં પણ સામાન્ય કરતા વધુ વરસાદ થશે તો મિત્રો અંબાલાલ પટેલ અને હવામાન ખાતાની આ લેટેસ્ટ આગાહીઓ ઉપર તમારા શું અભિપ્રાય છે તમારું શું કેવું છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો તમને પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર કરવા ખાસ વિનંતી તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સબર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને કરી લેજો કર્યા બાદ બાજુમાં જે જે નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ